બિહારી ટ્રક ડ્રાઈવરનું અપહરણ કરી મારામારી કરી લૂંટ ચલાવવાની ઘટનામાં નવો વળાંક સામે આવ્યો છે, જેમાં ટ્રક ડ્રાઈવર એટલે કે ફરિયાદી સત્યેન્દ્ર પાલ ગાંધીગ્રામથી બાબરા જવા માટે નીકળ્યો હતો. ત્યાં અમદાવાદ હાઈવે નજીક એક કાળી ગાડી, નંબર પ્લેટ વગરની ગાડી તેની આગળ આવીને કહ્યું કે મારી ગાડીને નુકસાન કેમ કર્યું, એમ કહીને હોબાપો મચાવ્યો હતો. જોકે ત્યારબાદ છરીની અણીએ કહ્યું કે જે હોય તે આપી દે. જોકે તેની પાસે રોકડા રૂપિયા ન નીકળતા ઓનલાઈન જોયું તો તેની પાસે સોળ હજાર હતા, જેથી બીજી જગ્યાએ જઈને કહ્યું કે મારે તાત્કાલિક પૈસાની જરૂર છે, તેમ કહીને સોળ હજાર રૂપિયા લઈ લીધા હતા. ત્યારબાદ તે વ્યક્તિને ઢોરમાર મારી કહ્યું, જો કોઈને કહીશ તો જીવથી મારી નાખીશ. જોકે ફરિયાદીએ ત્યારબાદ માલિકને ફોન કર્યો અને ફરિયાદ દાખલ કરી હતી. હાલ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ સોળ પાંચ સોળ બે બે હજાર પચીસના રોજ ફરિયાદી સત્યેન્દ્રકુમાર જીતેન પાલ ને ફરિયાદ હકીકત જોતાં જે ગઈકાલે ગાંધીધામથી બાબરા જવા માટે પોતાનો ટ્રક લઈને નીકળેલો હતો, તે દરમિયાન બેડી ચોકડીથી આગળ અમદાવાદ હાઈવે પાસે પહોંચતા એક બ્લેક કલરની નંબર વગરની વરના ગાડી છે જે ટ્રકની આગળ લાવી ઊભી રાખી અને એમાંથી એક અજાણ્યો ઈસમ ઉતરેલ, જેમાં વીસ પચીસથી પચીસ વર્ષની ઉંમરનો, એના ટ્રક પાસે આવીને મારી ટ્રકને મારી ગાડીને નુકસાન કેમ કર્યું છે એમ કહીને ટ્રકમાં અંદર જઈ અને છરી કાઢીને છરી ડ્રાઈવરના ગળા ઉપર લગાડીને કીધેલું કે તારી પાસે જે હોય આપી દે. પછી તે કરે એના ખિસ્સામાંથી કંઈ મળેલું નહીં. તે દરમિયાન આરોપીએ એનો મોબાઈલ લીધેલો, મોબાઈલની અંદર જોતા તો એના ગૂગલમાં સોળ હજાર સોળ હજાર બસો રૂપિયા હોય, જેથી આરોપીએ ગાડીને સાઈડમાં કરી એનો ટ્રક ઊભો રાખી એની ગાડીની ચાવી લઈ લઈ અને ડ્રાઈવરને પોતાની ગાડીમાં બેસાડી અને રાજકોટમાં દોઢ કલાક જેવું અલગ અલગ ગોળ ગોળ ફેરવતો રહ્યો. ત્યારબાદ એના સંત કબીર રોડ ઉપર નકળંગ ડેરી છે તેની પાસે જઈ અને પોતે વાત કરેલ કે મારે તાત્કાલિક રોકડા રૂપિયાની જરૂર છે, તો મને હું તમને ગૂગલ પે કરું તો મને તમે પૈસા આપો. જેથી એને ડેરીવાળાને ગૂગલ પે ફરિયાદીના ફોનમાંથી ગૂગલ પે સોળ હજાર રૂપિયા કરેલા અને એની પાસેથી રોકડા રૂપિયા લઈ લીધેલા. ત્યારબાદ ફરિયાદીને લઈ અને ફરી થોડો આગળ ફરીને ગાડીમાં એને માર મારી અને ફરી પાછો ગાડી એના ટ્રક પાસે લાવીને કીધેલું કે જો આ વાત કોઈને જણાવી છે તો હું તને જાનથી મારી નાખીશ અને તને જીવવા નહીં દઉં, જેવી વાત કરેલી. ત્યારબાદ આરોપી એને ટ્રક પાસે એની ચાવી આપીને એને છોડીને જતો રહેલો છે. ત્યારબાદ ફરિયાદી જે છે એ પોતાના શેઠને ફોન કરે છે કે મારી સાથે આવી એવી ઘટના ઘટી છે. પછી એને પોલીસને જાણ કરવાની વાત કરી હતી, દરમિયાન પોલીસ પાસે જાણ થતાં એ બાબતની ફરિયાદ લેવામાં આવેલ. ત્યારબાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તથા પીઆઈ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તાત્કાલિક ફરિયાદીને સાથે રાખીને સીસીટીવી ચેક કરી તેમજ પોતાના અંગત બાતમીદારોના સોર્સિસથી ચેક કરતાં કરતાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડેલ છે અને આરોપી પાસેથી જે ગાડી હતી એ ગાડી પણ કબજે કરવામાં આવેલી છે અને હાલ એના રિમાન્ડ લેવાની તજવીજ કરાશે અને રિમાન્ડ લેવામાં આવશે. તેમજ આગળની તપાસ છે જે આર સોલંકી પીએસઆઈ ડિસ્ટાફ ચલાવી રહ્યા છે અને હાલ આરોપી અજાણ્યા સમયે તો આરોપીની ઓળખ પરેડ પણ કરવામાં આવશે. અત્યાર સુધી એના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પોતે બાળ આરોપી તરીકે પણ એ પ્રસ્થાપિત થઈ ચૂકેલો છે. બાળ આરોપી તરીકે સજા પણ કાપી ચૂકેલો છે અને હાલ એલિસ બ્રિજના ગુનામાં પણ એ બે મહિના પહેલાં જ જેલમાંથી બહાર આવેલો છે અને એ કોઈ પણ ને સાથે લૂંટના બનાવો, મોટાભાગે લૂંટને ચોરીઓના ગુનામાં સંડોવાયેલો છે.